એક આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટરની હત્યા થતાં ખળભળાટ મચી જવા પામે છે અને અનેક લોકોના મનમાં પ્રશ્ન ઉપસ્થિત થાય છે કે એક પોલીસ તેમના ઘરમાં સલામત નથી તો આ સામાન્ય જનતા છે તેમનું શું થશે? આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટરની જે હત્યા થઈ હતી તે મામલે DySPનું નિવેદન સામે આવ્યું છે અને આ ઘટનાને લઈને તેમણે અનેક રહસ્ય ખોલ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતની પોલીસ અત્યારે સક્રિય બની છે અને ગાંધીનગરથી ગૃહ વિભાગ એક પછી એક પોલીસને આદેશ આપી રહ્યા છે કે કાયદો વ્યવસ્થા વધારે મજબૂત થાય અને અસામાજિક તત્વો છે તેમને ડામવા માટે પોલીસ છે તે ગુનેગારને તેમની ભાષામાં જ સમજાવે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ત્યાં સુધી કહી દીધું છે કે આ ગુનેગારો પોલીસને જોઈને ડરવા જોઈએ અને પોલીસને દંડા છે તે ગુનેગારો છે તેમને સમજાવવા માટે જ આપ્યા છે, તેથી પોલીસે છૂટથી આ દંડાનો ઉપયોગ પણ કરવો જોઈએ. અને તેના વચ્ચે એક સમાચાર આવ્યા હતા કે ગુજરાત પોલીસમાં ફરજ બજાવતા આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટરની હત્યા થઈ ગઈ છે અને હત્યાના પગલે અનેક લોકોના મનમાં અનેક પ્રકારના પ્રશ્નો ઉપસ્થિત પણ થયા હતા અને ઘટના બની છે anjar પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર અરુણા જાદવ સાથે તેમની એકાએક હત્યાના સમાચાર મળતા પોલીસ પોતે દોડતી થઈ હતી. આ ઘટનાને લઈને જે પ્રકારે વિગતો સામે આવી છે તે મુજબ આ અરુણા જાદવ જે પોતે અંજારમાં ફરજ બજાવે છે અને વર્ષ 2021થી ઇન્સ્ટાગ્રામ થકી સીઆરપીએફમાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા આ દિલીપ જાદવ છે તેમના સંપર્કમાં બંને હતા. બંને સાથે લિવ ઇન રિલેશનમાં સાથે જ રહેતા હતા, પરંતુ એકાએક રાત્રિના 10 વાગ્યા આસપાસ આ બંને વચ્ચે ઝઘડો થાય છે અને દિલીપ જાદવ આ અરુણા જાદવ છે તેમનું ગળું દબાવી દે છે, તેમને મોતને ઘાટ ઉતારે છે અને ત્યાર પછી પોલીસ સમક્ષ જ આ દિલીપ જાદવ સવારે હાજર થાય છે. ત્યાર પછી આ હત્યા છે તેની ઘટના સામે આવે છે અને આ ઘટનાને લઈને DySPનું નિવેદન સામે આવ્યું છે.
anjar પોલીસ સ્ટેશન ખાતે ફરજ બજાવતા મહિલા એએસઆઈ અરુણાબેન જાદવની એક હત્યાનો બનાવ બનેલ છે. આ સમગ્ર બનાવની હકીકત જોઈએ તો આરોપી દિલીપ જાદવ દ્વારા ગઈકાલે રાત્રે 10 વાગ્યાની આસપાસ અરુણાબેનનું ગળું દબાવીને હત્યા કરવામાં આવેલ હતી. આરોપી અને મરણ જનાર અરુણાબેન 2021થી ઇન્સ્ટાગ્રામ દ્વારા એકબીજાના સંપર્કમાં આવેલા હતા. ત્યારબાદ બંને લિવ-ઇનમાં સાથે જ રહેતા હતા અને ગઈકાલે રાત્રે બંને અરુણાબેનના ઘરે હતા. તે વખતે બંને વચ્ચે 10 વાગ્યાની આસપાસ ઝઘડો થયેલ હતો અને ઝઘડા બાદ આરોપી દિલીપ દ્વારા અરુણાબેનનું ગળું દબાવીને હત્યા કરવામાં આવેલ છે અને આરોપી પોતે અત્યારે સીઆરપીએફમાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવે છે. ત્યારબાદ આરોપી દ્વારા સવારે સામેથી anjar પોલીસ સ્ટેશન ખાતે સરેન્ડર કરવામાં આવેલું, જે બાદ પોલીસને આ બનાવની સમગ્ર હકીકતની ખબર પડતા પોલીસ દ્વારા આ બાબતેની આગળની તપાસ તજવીજ ચાલુમાં છે.
આમાં સીઆરપીએફ જવાન છે તે પોતે પોલીસ સમક્ષ હાજર થયા હતા અને તેમણે આ ઘટના છે તેનો સ્વીકાર કર્યો હતો. બંને વચ્ચે ઝઘડો થયો હતો. જો કે હવે પોલીસ છે તે પોલીસ ઊંડાણમાં તપાસ કરશે કે ઝઘડાનું મૂળ કારણ શું હતું અને કયા કારણોસર આ સીઆરપીએફ જવાન છે તેણે આ અરુણા જાદવની હત્યા કરી છે. આ પ્રકારની crime story માટે Navajivan News આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.